લોકશાહીની હત્યા સમાન કેજરીવાલની જે દિલ્હીની અંદર ધરપકડ કરવામાં આવી છે, એના વિરોધમાં સમગ્ર Gujarat ની અંદર આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રોડ ઉપર આવીને વિરોધ કરવામાં આવ્યો છે. આ લોકશાહીની હત્યા જે એક મુખ્યમંત્રી ચાલુ હોય એની ધરપકડ કરવી, દેશ આઝાદ થયો ત્યાર પછી આ બીજી ઘટના બની છે. હમણાં છેલ્લે એક બીજા મુખ્યમંત્રીની પણ ધરપકડ કરવામાં આવી છે. કોઈ પણ એવિડન્સ, કોઈ પણ આધાર વગર ખાલી માત્ર ને માત્ર કેજરીવાલની જે લોકશાહીની અંદર લોકોને આપવાની સુવિધાઓ જે ભારતીય જનતા પાર્ટી ક્યારે આપી નથી શકતી, જે સુવિધાઓ કેજરીવાલ આપે છે એના ભયના કારણે આ ધરપકડ કરવામાં આવી છે.
અરવિંદ કેજરીવાલજીને ખોટી રીતે ખોટા ફરજી કેસમાં ધરપકડ કરી છે, એટલે અમારો સખત વિરોધ છે. મોદી અમારાથી ડરી ગઈ છે, કારણ કે લોકશાહીમાં, પ્રજાતંત્રમાં અમારી હત્યા કરવામાં આવે છે, અમારા અવાજની હત્યા કરવામાં આવે છે.
અત્યારે આપના પણ અટકાયત કરવામાં આવશે, શું કહેશો આ ભાજપ?
અને અમને એટલી ખબર છે, અરવિંદ કેજરીવાલજી એક વ્યક્તિ નહીં, એક વિચારધારા છે. સમગ્ર દેશમાંથી એક એક ઘરમાંથી અરવિંદ કેજરીવાલ નીકળશે અને ભાજપની તાનાશાહી મોદીના ડર સામે પડકાર ફેંકશે અને તંત્રનો દુરુપયોગ કરી અને જે કૃત્ય કરે છે ને, અમે રોડ રસ્તા રોકી અને આંદોલન કરીશું. સમગ્ર Gujarat માં, સમગ્ર દેશમાં કરીશું. અમને એટલી ખબર છે કે ષડયંત્રથી પ્રભુ શ્રી રામને વનવાસ થયો હતો ને, તો એ રાક્ષસોના કાળનું કારણ બન્યા હતા. એવી જ રીતે અરવિંદ કેજરીવાલજીને ષડયંત્ર કરી અને જેલનો વાસ આપ્યો છે ને, ત્યારે એ પણ આ રાક્ષસો અને મોદી જેવા પાખંડીઓ સામે પ્રચંડ અવાજથી પ્રજાતંત્રમાં અવાજ ઉઠશે અને આગામી દિવસોમાં એની સત્તા ધ્વસ્ત થશે. આ ડરના કારણે જ એમને જેલ પૂર્યા છે, એટલે અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
અને આજ સુધી 75 વર્ષમાં કોઈ દિવસ નથી બન્યું કે કોઈ મુખ્યમંત્રીને આવી રીતે ખોટી રીતે ઈડીના નામથી, તમે સાંભળ્યું છે, તમે પત્રકારો છો, તમે વિચારો, 75 વર્ષમાં તમે સાંભળ્યું છે ક્યારે? અત્યારે 40 દિવસની અંદર બે બે મુખ્યમંત્રીને વગર કોઈ પ્રૂફ નથી એને કઈ મળ્યું. 40-40 લોકોની ટીમ એનું ઘર ફીંદી નાખ્યું, એની જમીન જાયદાદ બધું જોઈ લીધું, એક વસ્તુ એને નથી મળી. છતાંય મનીષ સિસોદિયા, સંજય સિંહ અને અરવિંદ કેજરીવાલ માત્ર ને માત્ર ચૂંટણી છે, ચૂંટણીના ભયથી ભાજપને આવા ભૂંડા કામ કરવા પડે છે. અને અત્યાર સુધી આવો પ્રધાનમંત્રી પેદા નથી થયો જે ભારતને વેચવા બેઠો છે. અને આ ભારતને, આપણા દેશને આપણે અત્યાર સુધી ગોરા અંગ્રેજોથી બચાવ્યો, આપણી પ્રજાએ ભેગા થઈને કાળા અંગ્રેજોથી બચાવવા પડશે.
આપણે રસ્તા બેસી જાઓ બેન, બેસી જાઓ.
આવી પરિસ્થિતિ આપણી આવી ગઈ છે. અને મારી વિનંતી છે, એકે એક નાગરિકોને મારી વિનંતી છે, આ કાલે આજે અરવિંદ કેજરીવાલનો વારો છે, મુખ્યમંત્રી હતા, જો એને ન મૂક્યા તો સામાન્ય પબ્લિકને શું પરિસ્થિતિ કરશે તમે વિચાર કરો. અને પોલીસનો કેવો દુરુપયોગ કરે છે. અમે શાંતિથી સાઈડમાં અમે નારા બોલાવતા હતા તો અમને લઈ જવા માટે આવ્યા. આ દેશમાં હક છે બધાને વિરોધ કરવાનો, એના વિચારોને રજૂ કરવાનો. આવી પરિસ્થિતિ આપણા દેશમાં આવી ગઈ છે. તમે વિચારો કે મુખ્યમંત્રી દરજાનો માણસ, જેનું ઈમાનદારીમાં નામ છે, જેના દેશ વિદેશના લોકો ઓળખે છે અરવિંદ કેજરીવાલને, એની સ્કૂલો માટે, એના એજ્યુકેશન માટે, એના રોડ રસ્તા માટે, એના ડેવલપમેન્ટ માટે. અને આજે જે આમ આદમી પાર્ટી મોટી થઈ રહી છે તો આ લોકોના પેટમાં ગરમા ગરમ તેલ રેડાય છે અને એના હિસાબે આપણી પાસે આવે છે.
કેજરીવાલની જે રીતે ધરપકડ કરવામાં આવી ખરેખર શર્મનાક બાબત છે. આવનારા સમયમાં લોકશાહી અને લોકતંત્ર બંને ખતરામાં છે. આ દેશની અંદર હાલ જે અઘોષિત કટોકટી, એક મૌલિક અધિકાર હોય છે કોઈ પણ નાગરિકનો વિરોધ પ્રદર્શન કરવાનો. આમ આદમી પાર્ટી શાંતિથી વિરોધ કરતી હતી, છતાં પણ આમ આદમી પાર્ટીને વિરોધ કરતા રોકી અને પોલીસ દ્વારા ખોટી રીતે અમને સૌને અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. આવનારા સમયમાં આનાથી પણ ઉગ્ર આંદોલન Gujarat ની અને ભારતની જનતા લોકશાહીને બચાવવા માટે કરશે.